કથાના પ્રસંગની અંદર Sakshat Savita Bhag-one Kiran ચોસઠ પોઈન્ટ ત્રણ અધૂરી કથા ચાલે છે. પ્રથમનું તોતેરનું વચનામૃત, એના ઉપર ભગવાનનું સ્વરૂપ કેવું છે એને પંચવર્તમાનથી ઓળખવાનું. એટલે ભગવાનની મૂર્તિમાં કલ્યાણકારી ગુણ છે એને જાણે, એને કરીને ભગવાનના ધામની પ્રાપ્તિ થાય છે. માયિક શબ્દાદિ પંચ વિષય ભોગવે કરી જીવને નરકની પ્રાપ્તિ થાય છે, એને જાણે. એટલે ભગવાનનું સ્વરૂપ સર્વ પ્રકારે નિર્લેપ નિર્દોષ છે, એમાં કોઈ અંશ અડતો નથી. અગ્નિ હોય એને ઉધી લાગે નહીં. ગમે પદાર્થ હોય એમ મહારાજ કે સત્પુરુષ સાથે જીવ જોડે તો ગમે એવો પામર પતિત અધમ હોય તોય પણ એનો ઉદ્ધાર થઈ જાય. આપણું કલ્યાણ સામે ભગવાન અને સંત એમાં આપણે જોડાણા છે, એના પ્રતાપથી આપણું કલ્યાણ છે. સાધનથી નહીં, સાધન કરવાના નહીં કરવાના એમ નહીં, હા, પણ સાધન છે એ સાધન કહેવાય અને ઉપાસના છે એ ઉપાસના કહેવાય. સ્વામી બાપાએ લખ્યું કે સાધન અને ઉપાસનાને પરસ્પર જ અથડામણી કરવાની એમ. કોઈ એમ કે સાધનથી કલ્યાણ, એ ઉપાસનાથી છે, બે વસ્તુ છે. સાધન સાધનનું કામ કરે, ઉપાસના ઉપાસનાનું કામ કરે.
ઉપસોપાસના એટલે સ્વામી સેવક ભાવ, ભગવાન અધિક આપણે નિયમ, સમજ્યા? સ્વામી સેવક ભાવ છે. જો ક્યાં સુધી તો મધ્યના સડસઠનું વચનામૃત ગંગાજળિયા કુવાનું ટાઇટિંગ છે ઉપર, મહારાજે ત્યાં બેસી અને વચનામૃત બોલ્યા છે. મધ્યનું સડસઠમું. જેવા તમે ભગવાનને જાણો એવા આપણને કરી દે તો એ અપાર ના પાર છે. જો ભગવાનને છે અણુ જેટલો પણ ઓછું થાય નથી. દ્રષ્ટાંત દીધું કે જેમ મીઠા જળનો સમુદ્ર, એમાં મનુષ્ય, પશુ, પંખી પાણી ભાવે એટલું પી લે, પાત્ર ભરી લે, તોય પણ બધું ઓછું થાય નહીં. એમ જેવા તે ભગવાનને સુખરૂપ સમજો, શક્તિમાન ઈશ્વરીય સામર્થ્ય જેવા સમજો એવા આપણને કરી દે તોય પણ એ અપારના અપાર છે. જેવા આપણે એને જાણીએ એવા થઈ જજો. પારસમણી છે એને સંગે કરીને લોહ પણ કંચન થઈ જાય. લોખંડ છે ને એ પણ પારસમણી એને પ્રતાપે કરીને થઈ જાય. એમ સ્વામી બાપા કે આપણે લોખંડ જેવા સહી, ભગવાનના ભક્તો છે એ પારસમણી છે, એને સંગે કરીને અક્ષરધામની પ્રાપ્તિ થાય. લોખંડ લોખંડનું કામ કરે. પંચવર્તમાન લખ્યા છે. પંચવર્તમાન ભગવાનનું સ્વરૂપ છે એવું છે.
શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. નિષ્કામ, નિર્લોભ, નિર્સ્વાદ, નિસ્નેહ, નિર્માન, આ પાંચ વર્તમાન છે. એની કિંમત છે. ભક્તને લઈ અને ક્યારે ભગવાનની કિંમત થાય અને ક્યારે ભગવાનને લઈ અને ભક્તની કિંમત થાય. નિષ્કુળાનંદ સ્વામી લખ્યું, જેના નિર્માની ભગવાન એના ભક્તને કેમ જોઈએ માન. આ છે ભગવાનને લઈ અને ભક્તની કિંમત છે. જેના સંત આવા હોય, બ્રહ્માનંદ સ્વામી જેવા, જીવબા લાડુબા જેવા, મુક્તાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, જો ચૈતન્ય વસ્તુ તો કયું માને, પણ જડ વસ્તુ જોઈએ ને, ઘોડા પર હાથ મૂક્યો તો ઘોડો નિષ્કામી થઈ ગયો. બોલો, આપણે કે તમે માળા ફેરવો, ભજન કરીએ, પણ ઘોડો શું કરી દે? કેવા બ્રહ્માંડ સ્વામી છે એ કહે, કેવી શક્તિ છે કે નહીં કે, આપણે કેવું? હમ છતાંય પણ એના બ્રહ્માંડ સ્વામીના સંબંધથી એના સ્વભાવ ટેળ્યા, ઘોડો નિષ્કામી થઈ ગયો. બોલો, આવા બ્રહ્માંડ સ્વામી એ જીવબા લાડુબા એના ગુરુ ભગવાન સ્વામિનારાયણ કેવા શક્તિ છે બોલો, ખબર પડી ને? આ નીચેથી ઊંચું જવાનું. ભગવાનની કિંમત કરવી હોય તો પહેલાં ભક્તની કિંમત. બોલો, ભાઈઓ દેખીને ભાઈઓ ચેટેરે ચાલે, પડી વસ્તુ કોઈને હાથ ન ચાલે રાજ. અક્ષરના વાસી વાલો આવ્યા અવની પર. પાંચે વર્તમાન પાળે ભાઈઓને ભાઈઓ. હા, જેના ભક્ત એવા નિષ્પૃહી ઘેલા ભગત હતા ને, જોયું, એમાં લેવાના નહીં. બોલો, એના ગુરુ મુક્તાનંદ સ્વામી અને એના ભગવાન સ્વામિનારાયણ. જોયું, એના ભગવાન સ્વામિનારાયણ. જો કેટલી શક્તિમાં, બોલો, જળ હોય એને ચૈતન્ય કરી દે, અને ચૈતન્ય હોય એને જો માન આવે તો એને જળ કરી દે. એક સમયની અંદર મહારાજ વડતાલની અંદર ગોમતીજી ને જ્ઞાનબાગ ત્યાં સભા કરીને બેઠા. બે આંબા આમ લટકે, આમ સરસ મજાનો, બેને આમ ડાળ્યું હતી. પછી ત્યાં પછી મહારાજ હિંડોલે હિંચકે ઝુલાવ્યા અને પછી સામે બીજું ઝાડ હતું ને ત્યાં શ્રીફળ મૂક્યું. એ મહારાજ કે જોબન કે હા, આ નિશાન. અરે મહારાજ, એમાં શું કે આ તો અમારે હોતા હોતા કામ કરી દે, હોતા હોતા થઈ જાય. પણ ઘા ખાલી ગયો, એક બે પાંચ હાથ ઘા માર્યા ને બધે ખાલી, હાવ ઢીલો પડી ગયો. હજી સુધી કોઈ દી ઘા ખાલી ગયો નથી કે આ તમારા કામમાં છે. આંબા શેઠ માણીએ બેઠા હતા, એને કે કે આંબા શેઠ હા, તો નિશાન પાડવું છે. મહારાજ, અમારી હાથ પેઢી હોઈ ગઈ ને એ કોઈ દી તીરખામણું હાથમાં લીધું નથી. અમે તો માણ્યા છીએ, કલમ વાપરી, હાથમાં કલમ હોય, હાથ પેઢી નથી ગયો. અરે મહારાજ જોત ખરા, મહારાજની મૂર્તિ ધારી અને ભગવાનનું નામ ઝેલ બાણ માર્યું ને તે શ્રી પર હેઠો ખોળામાં પડ્યો. મહારાજ કે ઓહો, તમે બહુ બાણ કે. એ મહારાજ, આ તો તમારો પ્રતાપ છે કે તમે સિંહ છે એને સાળિયું કર્યું અને સાળિયાને સિંહ કર્યું. હમ આ જોબને હાથ ઘા માર્યા તોય પડ્યું નહીં, એ તમારા કામમાં, અને આ પડ્યું એ તમારા કામમાં છે બધાના. બોલો, એટલે ભગવાનનું સ્વરૂપ સર્વ પ્રકારે નિર્દોષ છે, એમાં બળવાલ હોય નહીં, અને બળવાલ હોય તો ભગવાનનું સ્વરૂપ ઘટે નહીં. જ્યાં દિવસ હોય ત્યાં રાત્રિ ન હોય, અને રાત્રિ હોય ત્યાં દિવસ ન હોય. દોનું રજની ન રહે એક ઠામ, દિવસ અને રાત્રિ ભેગા ન રહે. એ ભગવાન સ્વામિનારાયણ છે ને એ કરી દે. બદ્રિકાશ્રમનું વર્ણન લખ્યું નિષ્કુળાનંદ સ્વામી ભક્તને તમે જોયું ને, ત્યારે વેરી પ્રાણી હતા એ પણ ભેગા બેહતા. બોલો, એક તગારામાં પાણી પી બે સિંહ અને બકરી, જેને જેને વેર હતા બધા જો, ઉંદરડું ને બિલાડી, હા, આ બધાને વેર. પણ થળ એવું છે એ કે ત્યાં બધાના સ્વભાવ છે ને છૂટી જાય. એ બદ્રિકાશ્રમ છે ને એવું તપસ્વી એવું છે બહુ. ત્યારે ત્યાંના મુનિઓ હજારો વર્ષ બેહી અને તપ કરે છે. બોરડી છે ને એક બોર ખાય, બાર વર્ષ ભૂખ લાગે નહીં, વળી ભૂખ લાગે બીજું તોડીને ખાઈ લે. બાર વર્ષ, દસ વર્ષ, કેટલે લખી છ મહિના છે, પંદર દિવસ કે કોઈ એક દિવસ, કોઈ અઠવાડિયું, એવા બોર છે. જો એક બોર સવારમાં ખાઈ લે, આખો દી કંઈ ખાવું જ નહીં પડે, અઠવાડિયા સુધી, પંદર દિવસ, મહિનો, છ મહિના, વરસ. એટલે ખાવું પડે ને એટલું થોડું થોડું દેહ કહેવાય. અક્ષરધામમાં ત્યાં કોઈ નથી કાંઈ, ચૈતન્યમય તનુ છે, નહીં થૂળ નહીં સૂક્ષ્મ કાંઈ, બ્રહ્મમય તનુ, ચૈતન્યમય તનુ, જો ભાગવતી તનુમય દેહ. એટલે ધર્મ, જ્ઞાન, વૈરાગ એ સારી ભાગવતી તનુમય દેહ છે, બ્રહ્મમય દેહ. હા, બ્રહ્મ થઈ પરબ્રહ્મને ગાવે. હા, ચૈતન્યમય જોયું, એના દેહ, ઇન્દ્રિય, મન ને પ્રાણ ભગવાને પ્રતાપે કરીને ભગવાન આકારે અને ચૈતન્યમય થઈ જાય છે. જો એ નહીં વસ્તુ, જો જડ વસ્તુ ચૈતન્ય બની જાય. બોલો, કેવું ભગવાનનું સ્વરૂપ છે, માયાથી રહિત છે, એમાં માયાનો ભાગ નથી. અને જેને વિશે આવે એના સ્વભાવને બંધ કરી દે, તોડી દે, સ્વભાવથી રહિત કરી દે અને પોતા જેવો પારસમણી એ પારસમણી જેવો થઈ જાય, અસલ પારસમણી. સહજાનંદ સ્વામી મહારાજની.